વડોદરા જિલ્લાના વાઘોડિયા વિધાનસભામાં આજે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. સમગ્ર ગુજરાતમાં જ્યારે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ગુજરાતમાં કુલ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. એવી જ રીતે એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભામાં પેટા ચૂંટણી યોજાશે, કારણ કે બે હજાર બાવીસમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ તેઓએ ભાજપમાં જોડાઈ જઈને ફરી એકવાર પેટા ચૂંટણીમાં જંપ લાવ્યો છે. ત્યારે લોકસભાની ચૂંટણીના સમયે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં અનગઢ ગામના રહેવાસી એવા કનુભાઈ ગોહિલ કોંગ્રેસમાંથી ટિકિટ મેળવીને આજ રોજ તેઓના નિવાસ સ્થાનેથી વિજય વિશ્વાસ રેલી સ્વરૂપે વાઘોડિયા ખાતે પહોંચ્યા હતા. ત્યાં તાલુકા સેવા સદન ખાતે કનુભાઈ ગોહિલે પોતાનું ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું હતું.
એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે. એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માન્ય શક્તિભાઈ સાહેબ, માન્ય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણ ઉકેલ્યા વર્ષોથી પડ્યા છે. વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ને રોજગારી વધી બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન ઘણો ઘણા સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં છે. એટલે જે અમને એક એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.